Dwarkaમાં દે ધનાધન. પોરબંદર અને જુનાગઢની સાથે Dwarkaમાં પણ દે ધનાધન વરસાદથી હાલ બેહાલ બન્યા છે. ખાસ કલ્યાણપુર તાલુકામાં ધોધમાર વરસાદથી અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી છે. નદી નાળા છલકાયા છે, ડેમ ઓવરફ્લો થયા છે, તો ખેતરમાં પાણી ભરાઈ જતા જ અન્નદાતા પર પણ મોટી આફત આવી છે. ત્યારે Dwarkaમાં આફત વરસાદ લઈને આવી રહ્યો છે. શું પરિસ્થિતિ છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
દ્રશ્યો દ્વારકા જિલ્લાના કલ્યાણપુરના છે, જ્યાં મેઘ તાંડવથી ઘર, ગલી, શેરી અને ખેતરો પાણીથી લબાલબ થઈ ગયા છે. ભારે વરસાદના કારણે નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે અને તે બે કાંઠે થઈ ગઈ છે. લીંબડી તરફ જતા હાઈવે પર પાણી ભરાઈ જતા લોકોને હાલાકી પડી રહી છે. દ્વારકાના કલ્યાણપુરમાં જાણે આબ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ. ચૌદ ઇંચ વરસાદ ખાબકતા અત્ર તત્ર સર્વત્ર પાણી ભરાઈ ગયું. વીજળીના કડાકા ભડાકા સાથે વરસેલા વરસાદને કારણે ગામમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળ્યું. નીચાણવાળા વિસ્તારોએ તો જળસમાધિ લઈ લીધી. ઘરની અંદર પાણી ભરાઈ ગયા તો રોડ રસ્તા પરથી તો નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. દ્રશ્યો દ્વારકાના જામરાવલ ગામના છે. આખું ગામ જળમગ્ન થઈ ગયું છે. ભારે વરસાદથી ગામમાં પાણીનો અધધ પ્રવાહ વહી રહ્યો છે. ધોધ એટલો તીવ્ર છે કે તેની વચ્ચે જે આવે તેને ખેંચી જવા માટે ઉતાવળો બન્યો છે. ગામની ચારે બાજુ પાણી ભરેલું છે, જેના કારણે ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. મુખ્ય બજારો પાણી વચ્ચે બની હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જળબંબાકારની સ્થિતિને કારણે સ્થાનિકો હેરાન પરેશાન થઈ ગયા છે. દ્વારકા જિલ્લાના લોકોએ ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય કે મેઘરાજા આવો તાંડવ મચાવશે. દ્રશ્યો ભાટિયા ગામના છે. ગામમાં આવેલા બજારમાં નદી વહેતી હોય તેવો ઘાટ ઘડાયો છે. ચારેકોર પાણીને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. અનેક રોડ રસ્તા બંધ થઈ જતા ગામનો શહેર સાથેનો સંપર્ક કપાઈ ગયો છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો હોય ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં વધુ વરસાદ હોય, જિલ્લાનો સરેરાશ બધા તાલુકા કરતા કલ્યાણપુર તાલુકામાં મેઘમહેર યથાવત જોવા મળી છે. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે ભાટિયાની બજારોમાં ઘણા બધા પાણી જોવા મળી રહ્યા છે અને ભાટિયાની તમામ બજારોમાં પાણીમાં હાલ ગરકાવ થઈ ચૂકી હોય ત્યારે જનજીવનને ક્યાંક ને ક્યાંક અસર પડી પડી હોય એવું હાલ દ્રશ્યમાં જોવા મળેલ છે.
મેઘરાજા જ્યારે તાંડવ મચાવે ત્યારે ભારે ભરખમ વાહનો કાગળના ઘોડા બની જાય છે, તેની સાક્ષી આ દ્રશ્યો પૂરે છે. કાકાભાઈ સિંહણ ગામે નદીના વહેણમાં એક કાર પત્તાની માફક કેવી તણાઈ રહી છે. સ્થાનિક લોકોએ કાર સવારોને બહાર કાઢી લીધા, પરંતુ કારને પાણીમાંથી બહાર કાઢી શકાઈ ન હતી. દ્રશ્યો જામખંભાળિયાના સલાયાના છે, જ્યાં સાંબેલાધાર વરસાદથી કેવી વિકટ સ્થિતિ બની છે તે જોઈ શકાય છે. આખું ગામ સરોવર બની ચૂક્યું છે. નીચાણવાળા વિસ્તારોએ તો જળસમાધિ લઈ લીધી છે. મકાનો અડધા પાણીમાં ડૂબી ગયા છે. ગામમાંથી હાલ પાણીનો કોઈ નિકાલ થઈ શકે તેવી સ્થિતિ દેખાતી નથી, જેના કારણે જનજીવનને ભારે અસર પહોંચી છે. આ દ્રશ્યો સ્ટેટ હાઈવેના છે. ચરકલા ગામથી દ્વારકા જતા હાઈવે પર પાણી જ પાણી છે. ધોધમાર વરસાદથી રોડ નજરે નથી પડી રહ્યો, નજરે પડે છે તો માત્ર પાણી.
દ્વારકાને લઈને જો વાત કરીએ તો દ્વારકાને જોડતા જે રસ્તાઓ છે કે જ્યાં પાણી ફરી વળ્યા છે. દ્વારકા ચરકલા જે સ્ટેટ હાઈવે છે તે પણ છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. જ્યાં જોવો ત્યાં બસ પાણી જ પાણી જ છે. તે દ્રશ્યો છે તે પણ છે તે સામે આવી રહ્યા છે. હાલ તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે વાહન ચાલકો છે તે પાણીની અંદર છે તે પોતાનું વાહન લઈને જવા છે તે મુશ્કેલ બની રહ્યું હોય તેવું પણ છે તે ક્યાંક ને ક્યાંક છે તે સામે આવી રહ્યું છે. દ્રશ્યોમાં જે દેખાય છે તે દ્વારકા અને ચરકલા વચ્ચેનો જે હાઈવે છે તેને જોડતો જે પુલ છે કે જે રસ્તો છે કે જ્યાં છે તે વરસાદી પાણી છે તે ફરી વળ્યા છે.
કુદરત જ્યારે કોપાયમાન થાય ત્યારે તે કેવો વિનાશ વેરે છે તે અહીં જોઈ શકાય છે. મનુષ્યએ બનાવેલો મજબૂત રોડ હોય કે પછી ઊંચી ઇમારતો, બધું જ પાણીમાં મિલાવી દે છે. હરિપરથી પનેલી ગામને જોડતો આ રોડ પાણીમાં ધોવાઈ ગયો છે. પાણીનો અધધ પ્રવાહ રોડને સાફ કરી નાખ્યો, તેના કારણે બંને ગામનો એકબીજા સાથેનો સંપર્ક કપાઈ ગયો છે. દ્વારકાના હર્ષદમાં પણ હાલ બેહાલ છે. સૌથી પહેલા તો બજારના આ દ્રશ્યો જુઓ. બજારમાં એટલું પાણી ભરાયેલું છે કે દુકાનની અંદર તે ઘૂસી ગયું છે. દુકાનમાં રહેલા માલસામાનને ભારે નુકસાન થયું છે. તો હર્ષદ માતાજીના દર્શને આવતા યાત્રિકો પણ ભારે વરસાદમાં ફસાઈ ગયા હતા.
કલ્યાણપુરમાં બે દિવસમાં દસ ઇંચથી વધારે વરસાદ ખાબક્યો હોય ત્યારે આપ કલ્યાણપુરના હર્ષદની બજારોમાં આમ જોઈ શકો છો કે કમરથી ઘૂંટણસામાં પાણી ભરાઈ ચૂક્યા છે અને હર્ષદની બજારમાં આગળ જતા કમરથી પણ વધારે પાણી હોય ત્યારે શ્રદ્ધાળુનો અનંત હર્ષદ માતાજી પ્રત્યે પ્રેમ અને વિશ્વાસની લાગણી સાથે શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે પણ જઈ રહ્યા છે. ત્યારે હર્ષદની બજારની વાત કરવામાં આવે તો હર્ષદની બજારમાં તમામ બજારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે.
આ નજારો જગત મંદિરનો છે. મંદિરની સીડીઓ પરથી પાણીનો પ્રવાહ વહી રહ્યો છે અને આ તમામ પાણી દ્વારકાના બજારમાં ભરાતા વેપારીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ઠેર ઠેર પાણી ભરાઈ જતા ભાવિક ભક્તો પણ મુશ્કેલીમાં મુકાયા છે. જુઓ આ દ્રશ્યો. દ્વારકા જિલ્લામાં વરસેલા ભારે વરસાદથી ટ્રેન વ્યવહાર પણ ખોરવાઈ ગયો છે. ભાણવડ નજીક ટ્રેક ધોવાઈ જતા અનેક ટ્રેન રદ કરવાનો વારો આવ્યો છે. જે ટ્રેન રદ કરાઈ તેની વાત કરીએ તો પોરબંદર ભાણવડ પોરબંદર ટ્રેન રદ, પોરબંદર ભાવનગર પોરબંદર ટ્રેન રદ અને પોરબંદર કાનાલુસ પોરબંદર ટ્રેન પણ રદ કરાઈ છે.
पोरबंदर और भानवड़ स्टेशनों के बीच भारी बरसात की वजह से रेल यातायात प्रभावित हुआ है। कुछ ट्रेनों को हमने निरस्त किया है। इसमें कविगुरु एक्सप्रेस को राजकोट में शॉर्ट टर्मिनेट किया है। ये गाड़ी राजकोट से ही वापस शॉर्ट ओरिजिनेट होगी। दिल्ली पोरबंदर ट्रेन को हमने भानवड़ में कैंसिल किया था और इसके दो सौ से अधिक पैसेंजर्स को हम बस के द्वारा पोरबंदर ले जा रहे हैं। यात्रियों को भानवड़ स्टेशन पर पीने का पानी और चाय का प्रबंध भी रेल प्रशासन की ओर से किया गया था।
દ્વારકામાં વરસેલા આ મુશળધાર વરસાદને કારણે જિલ્લાની તમામ નદીઓ અને ડેમ છલકાઈ ગયા છે, જેના કારણે ધરતીપુત્રોમાં આનંદ છવાયો છે. જો કે ખેતરોમાં જળબંબાકારની સ્થિતિ, પાક નિષ્ફળ જવાની પણ ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. ત્યારે મેઘરાજા ક્યારે ખમૈયા કરે છે તે જોવું રહ્યું. Bureau report, Zee media.